રોજે સવારથી જ રાજનીતિમાં એક મુદ્દો છે એ ચર્ચામાં આવી જતો હોય છે અને આજ રોજનો જે મુદ્દો છે એ છે જૂનાગઢનો મુદ્દો. આમ તો visavadar છેલ્લા કેટલાય સમયથી લાઇમલાઇટમાં છે, કારણ કે જ્યારથી visavadarના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા બન્યા છે ત્યારથી જ visavadarની જનતા અને visavadar હર હંમેશ ટોક ઓફ the town છે. પરંતુ આજ રોજ એવી ઘટના ઘટી જેના કારણે સૌ કોઈ ચકિત થઈ ગયા અને વિચારવા લાગ્યા, શું સાચે આ વ્યક્તિ છે એ ભારતીય જનતા પાર્ટીમાં જ છે? જી હા, આપ સમજી ગયા હશો અમે કઈ વાત કરી રહ્યા છીએ. જૂનાગઢના ભારતીય જનતા પાર્ટીના નેતા છે જેમણે ફેસબુક પર પોસ્ટ મૂકી છે અને કરી નાખ્યા છે ગોપાલ ઇટાલિયાના ભરપેટ વખાણ, અને એ વખાણ અત્યારે ચારેકોર ચર્ચાનો વિષય બની ગયા છે. પાર્ટીમાંથી આ નેતાજીને ફોન આવે છે કે કેમ એ તો પછી સમય જ બતાવશે, પરંતુ અત્યારે જે કમેન્ટમાં જે રાફડો ફાટ્યો છે તેને લઈને અલગ અલગ નિવેદનો પણ સામે આવી રહ્યા છે. શું છે આખો મુદ્દો જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. સવારથી એક નવો મુદ્દો ચર્ચામાં છે. જૂનાગઢના ભાજપના અગ્રણીઓમાંથી નિલેશ ધુલેશિયાએ પોતાના ફેસબુક પોસ્ટ પર ગોપાલ ઇટાલિયાની કામગીરીની સરાહના કરી નાખી છે. ખાસ કરીને ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રીને મળવા કેટલાક નિર્ણાયક પ્રશ્નોની રજૂઆત કરી ત્યારે ભાજપના જ એક આગેવાન તરફથી આવું જાહેર સમર્થન રાજકીય ગલિયારોમાં નોંધપાત્ર ગણવામાં આવી રહ્યું છે. આ વાતથી એ સ્પષ્ટ થાય છે કે રાજકીય પંડિતોમાં અલગ અભિગમ ધરાવતા નેતાઓ પણ જ્યારે લોકહિતના પ્રશ્નો ઊભા કરે છે ત્યારે એક મતે આવી શકે છે. ધુલેશિયાની પોસ્ટ પછી ભાજપના આંતરિક વર્તુળોમાં ચર્ચાઓ વધી ગઈ છે. ઇટાલિયાની કામગીરીને ભાજપના અન્ય નેતાઓ તરફ આવકાર મળે છે કે નહીં એ જોવા માટે આગળનો સમય જ બતાવશે. ત્યારે આ મામલે સોશિયલ મીડિયા પર પણ અલગ અલગ પ્રતિસાદ છે એ મળી રહ્યા છે. નિલેશ ધુલેશિયાએ ફેસબુક પર પોસ્ટ શું કરી છે એ આપ જોઈ શકો છો. તેમણે લખ્યું છે કે વાહ ગોપાલભાઈ, જાહેર જીવનમાં આપે ઉઠાવેલા આ વિષયને બિન રાજકીય રીતે મૂલવીએ તો ટીપીનો અંગ્રેજોથી ખરાબ કાળો કાયદો, ખેડૂતોની ખેતીની જમીન ચાલીસ ટકા કાપી લેવી, જૂની બિનખેતીમાંથી વીસ ટકા જમીન કાપી લેવી, ખેડૂતો કે પ્લોટ માલિકને કોઈ વળતર નહીં, સામુ કાયદા વિરુદ્ધ betterment amenity charge T P final થયા પહેલા વસૂલવા, ફાઇનલ પ્લોટ મેળવવા ઓફિસર્સને કરપ્શન આપો તો થાય, પ્લોટ વેલિડેશનમાં ચાલીસ ટકા કપાતમાં માત્ર એક રોડ બાદ આપવો, બાકી જેએમસી જુડાને સેલ્સ માટે ખેડૂત માલિકે પ્લોટ આપવો, બીજો અધિકારી આવે એટલે રીઓપન કરે, પૈસાનો કોથળો ભરે, સરકાર ચૂપ રહે, ડેવલપર્સ ગ્રાહકો ભયમાં રહે, માર્કેટમાં મંદી આવે, સરકારને કાંઈ ફેર ન પડે, ખરેખર જીવ બળે, ભગવાન બચાવે, કોઈ કે તો બોલવું પડશે, પ્રજાનું કંઈક તો સરકાર વિચારે એવી આશા.
મહત્વનું છે, બે દિવસ પહેલા જ visavadarના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા મુખ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા હતા. તેઓ ગાંધીનગર અચાનકથી તેમને મળવા માટે પહોંચ્યા હતા અને visavadarની જનતાની એ તમામ જે રજૂઆતો છે તે લઈને ત્યાં પહોંચ્યા હતા અને આશા અપેક્ષા રાખી રહ્યા હતા કે કદાચ સરકાર કોઈ નિર્ણાયક પગલાં ભરે જેના કારણે visavadarની જનતાનું હિત થાય. ત્યારે હવે આ મુદ્દા પર શું નવા વળાંક આવે છે, કોની પ્રતિક્રિયા સામે આવે છે, જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.